બોલો, મારા બે ભાઈ કેવા મુવા છે, મારા હજે લગ્ન ન કરાવતા. બોલો, આમ આમ કરતા છે ને હમણાં મને ગઈઢી કઈ નાખશે. હવે છે ને મારે જ ભાગી જવું પડશે. શું કરું? શ્યાંય લગ્ન ન કરાવે.
શું એકલી એકલી બબડેસ હે? શું એકલી એકલી બોલે?
એ એ ભઈલા, હું તને શું કહું છું, હવે તને શરમ ના આવતી? હવે મારા જ લગ્ન કરાવી નખાય ને.
એ કરાવવા જ છે બાપા, કરાવવા જ છે, પણ હજી થોડોક ટાઈમ છે ને, પૈસા નથી, પછી બધું થશે.
હવે હું કેટલાક દી ખમું પછી?
એ ઈ બધું જવા દે, અહીંયા ઘરના કામ કરજે અને સાહેબ ભટકવા ન જાતી. એમ જ આવી કામે.
ક્યાં જાવ છું?
કામે તારો બાપ ખાવાના જ કરવા જોઈશે ને.
હા તે વાંધો હા તે વાંધો નહીં, જાઓ.
અમારે કામ છે થોડું.
હાલે હાલ, તું એમ તો ભાટ કે તને.
હા, આઈને રીજો ઘરે ને ઘરે.
એ હો. હાસલી બે વહી ગયા કામે. આજ હારો મોકો છે મળવાનો. ભાઈ, ઓલા મગનાને બોલાવી લઉં, ગાયો ઘા કરે. એ હાલો, એ મગના, હું તને શું કહું છું, એ તું છે ને ગાયો ઘા ઘરે હાલ. મારા એ મારા બે ભાઈ છે ને એ કામે વહી ગયા છે. આજ મળવાનો મોકો હારો છે, એટલે તું હાલ ગાયો ઘા. એ હારો, હાલ રાખ. હમણે મગનો આવશે.
મારો દીકરો આ રૂખડો બેહવા આવવાનો તો આવ્યો નહીં, ક્યારે આવશે? ફોન તો કર્યું કે. હાલો, ક્યાં રૂખડ? કા ભાઈ મગન, સારું ને?
હાલને આવું હે.
ક્યાં જાવું તાર?
એટલે આ જાવ છું ઓલી ફૂલડીને મળવા, તો અહીંયા ધ્યાન રાખવા હાલ ને.
હે, કોડીને મળવા?
હા હાલ ને અહીંયા,
તું તું કેદુનો પ્રેમ કરે?
એટલે કેદું નો કરું, તું ધ્યાન રાખવા હાલ ને.
હે,
અહીંયા મને બીક લાગે, ધ્યાન રાખવા.
એવું
આ કોક આવે તો ભાગી જવાના.
એવું ને?
હા હા હાલ ફટોફટ હાલને, ફોન આવી ગયો.
હાલ આવું, આમ તો નવરો હું સમજ્યો. હા,
બોલો, આ ક્યારે આવશે? જલ્દી આવે તો સારું, નક મારા ભાઈની વી આવશે. બોલો, શું કરું? કેટલી વાર લાગી આને તો. આવું ને આવું હોય દર ખેલ છે ને, મોડું જ કરતો હોય. અય, આને શું હારે લાવ્યું?
એ ધ્યાન રાખવા આવ્યો સૌ. તારા ભાઈ ગેંડા જેવાનું કાંઈ નક્કી ક્યાંથી ના આવે. હે તું અહીંયા રે.
અહીંયા
હા અહીંયા અહીંયા ઊભો ઊભો ધ્યાન રાખ, આંખ કોઈ ન જો.
એ વાતે હાસી હો.
એ એકાદો સેફટી વાળો માણસ હોય તો આપણે બેન કાંઈ ઉપાય દી. એ
કાંઈ ઉપાધિ નહીં.
હું શું કહું છું સમજો, પછી લગ્ન તો આપણે બેન જ કરવાના હો.
શું? હા, એ હો.
હવે જીવું તોય તારી હારે ને મરું તોય તારી હારે.
હે, બહુ ખોટું બોલો કા?
શા ખોટું બોલ્યો?
તમે બીજી હારે બોલો છો, હાસુ નહીં?
કોની હારે હવે?
હા, ઓલી સપલી હારે.
કઈ ના ના હવે
હાસુ ને?
એ તું ઉભો રે ન્યા.
ઓલો તો હા પાડે હે.
એ ઈ સપલી રહીને મને એમ કહેતી હતી એ કે તમારા કાકાનો છોકરો બહુ સારો.
હમ. શું?
મેં કીધું આ ઈ હારો, હું નથી હારો.
મને બધી ખબર છે તમારી. શું
એ અહીંયા નથી જવું, આમ ફરી જો.
ભાઈ, હું તમને શું કહું છું, હવે છે ને મારા ભાઈ લગ્ન નહીં કરાવે મારા, તો હું તમને શું કહું છું, આપણે બે ભાગી જઈએ.
હે એ ભાગવાન ક્યાં વાત કરે, તારું પગાય નહીં, તું ભેગી ના થઈ.
તો
એટલે તું અહીંયા જો માં, ઓલો મારો દીકરો અહીંયા જોવે.
તો તમે કેદી લગ્ન કરશો મારા?
કરીશ કરીશ ઉપાધિ કરી માને.
પણ કેદી?
આજ છે ને ટિફિન વગર તારે આખો દી કામ કરવાનું છે. હા, ટિફિન વગર કામ કરીશ ને તો જ તને કામ હુજશે.
ભૂખ લાગે તો
ભૂખ લાગે એટલે લાગે, આખો દી અહીંયા ખાટલા તોડે ને મને બીજી ખબર હાલ તું. ચલો,
પેલા દરવાજો બંધ છે તો જો અંદર
એટલે તારું બાપ કોઈ દેખાતું કા નથી? ઓલ બારીએ જોતો
પેલા કોઈ નથી, કડિયાય નથી, કોઈ નથી.
આ શ્યામ લઈ ગયા રાતો રાત.
હે
તારો બાપ રજા રહી. મારા બેટા તારા નસીબ હારા જોર કરે. કાંઈ વાંધો નહીં, પણ દીકરા મારા તને આમ જો વાળિયા જઈને ફેટા હોય. હાલ આજ આજ ભલે રજા રહ્યો. હાલ
ભાઈ, હું તમને શું કહું છું, હું લગ્ન કરીને આવીશ ને તમારા ગામમાં, પછી છે ને હું આવી રીતે લાજ કાઢીશ.
હા
આવડે નહીં. હે હે હે, કોણ કોણ છો કોણ છો તું?
પણ હું ખાંડ લેવા આવ્યો.
હે બોન ખાંડ નહીં, મને ખબર પડી જાય આ બોન આપણાથી બીતી હતી, આપણને કેતી નથી.
એ
આજ રંગે હાથ છે ને બંને પકડી લીધા.
એ હું નથી એમ કરતો.
એ પણ ભૈલા,
હા ભાઈ, તું મૂંગી માર, હવે તારે કઈ બોલવાનું નથી. અમને બધું ગમે છે એટલે આમ જો તમારા લગ્ન કરાવી દેવા છે. મૂંગી માર, નથી હા ભરવી કઈ વાત.
એ પણ મારી વાત,
અમારે પછી ક્યાં સુધી આવી તને હાથ જવી? આ અમારે પૈણાવાના છે, મેં હાથે પૈણી જાય. ઓય ઓલા ઓલા હાર પડાઈ લેતો ફટાફટ, જા જા તું જા.
હાર
મારો દીકરો એનો ભાઈ આવી ગયો. મારો દીકરો આ ગોબરો લગભગ પકડી ગયો, ભલે પકડી ગયો, ભલે માર ખાય, મારે હું વાટે બેહું નહીં.
અમારે આમ જો ગોતવાય ન જવું પડ્યું. હા મેથી ના ઘરે ને ઘરે બધું પતી જાય છે.
પેલા લે
એ પણ
મૂંગી મત, મૂંગી મત.
પેલા આ બે લગન કરી ભાઈ.
લાવો લાવો લાવો.
અરે પેરાઈ પેરાઈ, અરે પેરાઈ
એ પેર ને પેર ને.
પેરાઈ દે પેરાઈ દે પેરાઈ દે બોન. એ આમ જો હવે તમારા લગ્ન થઈ ગયા અને હવે તમારે આમ જો જે કરવું હોય, જ્યાં રહેવું હોય ત્યાં છૂટી જાઓ.
હા હમ
હાલો
હા હાલ.
રાગી નીકળો.
પેલા આપણે ગોતવી ન પડે.
હા કાકા, આમ જો માથાકૂટ રહી. હા ભાઈ, હવે હેને કડિયા કામ આપણે મૂકી દેવી અને ખાઈ બાઈ પછી વાડી આવેલા જાય ભાઈ.
હા હા
મારા દીકરા ગોબરાને ઘણી વાર લાગી. હારી પેટનો માર્યો હોય સાસુ બસ ગધાડાને ભાગવાની ન ખબર પડે. હું તો ભાગીને ઝટકી ગયો. હે ગોબર, આ હું?
હે જો
મોહનિયા, તું ભાગીને વી આવ્યો અને આની યાર છે ને મારા ભાઈએ લગ્ન કરાવી નાખ્યા.
પછી
અરે બાપ રે, એ ગોબર
હવે એટલે મારી વહુને મારી વહુને અડે શરમ ન થઈ તને કાકા? મને મૂકીને ભાગી ગયો કા? આ મારી વહુ છે કોણ?
તારી વહુ.
હા હા, હું ન જોતો આજથી હવે કોઈ દી ટાંગા ભાગી નાખી.
ઓ
હા.
મારો દીકરો ફાવી ગયો ગોબરો આમાં.